નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. થોડા સમય બાદ પાછા આપણે મળ્યા છીએ. મિત્રો, ઘણા બધી વાર એવું થાય કે કંઈક ને કંઈક કામ આવી જાય, એટલા માટે આપણે સમય સંજોગોનો વસાત લેક્ચર અપલોડ નથી કરી શકતો, પરંતુ આ જ પ્રમાણે તમે સાથ આપતા રહેજો, વિડીયો લેક્ચર જોતા રહેજો. તો આજે આપણે જોવાના છીએ પાછળના લેક્ચર કરંટથી લઈને અત્યાર સુધીનો જે પણ મહત્વના સમાચાર છે, મહત્વના ન્યૂઝ છે, જોવાના છીએ. એમાંનો એક મહત્વના સમાચાર કહી શકાય એવા કે બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશે નવી ચલણી નોટો બહાર પાડી છે. તમને ખ્યાલ હોય તો આપણે નોટબંધી થઈ, 1000ની 500ની નોટ બંધ થઈ, એના પછી નવી નોટો આવી, 2000ની આવી. એના પછી થોડા સમય પહેલા 2000ની નોટ પણ બંધ થઈ ગઈ, 500ની નોટ ચાલુ રહી છે. એના પછી ઘણી બધી વાર આપણે એવું પણ સાંભળ્યું કે 100નો સિક્કો, 200નો સિક્કો બહાર પડવાનો છે, 75નો બહાર પડવાનો છે. પડ્યા છે, પણ હજુ સુધી આપણી પાસે બજારમાં આપણી સુધી પહોંચ્યા નથી પહોંચ્યા. ઘણા બધા લોકો પાસે પહોંચ્યા છે, અમુક લોકો પાસે નથી પહોંચ્યા, બરાબર? તો એ પ્રમાણે બાંગ્લાદેશે પણ પોતાની નવી ચલણી નોટો બહાર પાડી છે. તો કે એમાં શું હશે? એમાં મિત્રો આપણે જોઈએ તો આપણી ચલણી નોટોમાં પણ અમુક જગ્યાએથી અમુક ચિત્રો હટાવીને અમુક નવા ચિત્રો એમાં મૂકવામાં આવે છે. એ જ પ્રમાણે બાંગ્લાદેશે એમની ચલણી નોટો જે નવી બહાર પાડી છે એમાં શું હટાવી દીધું છે? શેખ મુજીબુર રહેમાનની તસવીર શું કરી છે? દૂર કરી છે. એટલે આ એક આપણા માટે અગત્યનું બની શકે છે આવનારી પરીક્ષાઓ માટે. ત્યારબાદ International Institute of Administrative Science એટલે કે IIAS, તેના વહીવટી પરિષદના પ્રમુખની કોણ નિમણૂક કરવામાં આવી છે વહીવટી પ્રમુખ તરીકે? તો કે ભારતના વી શ્રીનિવાસ. અને એમનો કાર્યકાળ એટલે કે સમયગાળો શું રહેવાનો છે? તો કે 2025 થી 2028, એટલે કે 3 વર્ષ. 3 વર્ષ એમનો સમયગાળો રહેવાનો છે. ત્યારબાદ માનદ રેન્ક પ્રમોશન યોજના શરૂ કરવામાં આવી છે. યાદ રાખજો, માનદ રેન્ક પ્રમોશન યોજના કોના દ્વારા? તો કે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા. કોના દ્વારા? કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા, બરાબર છે. ત્યારબાદ મહત્વના સમાચાર કહી શકાય, મહત્વની વસ્તુ કહી શકાય એવી કે આરબીઆઈ CRIS એ શું છે? કે Reserve Bank Climate Risk Information System. યાદ રાખજો, આનું પૂરું નામ પૂછાઈ શકે છે. આરબીઆઈ CRIS એનું પૂરું નામ છે Reserve Bank Climate Risk Information System. કોના દ્વારા? આરબીઆઈ દ્વારા જ લોન્ચ કરવામાં આવે, સ્વાભાવિક છે, બરાબર. એટલે કે એમાં એવું કહેવા માંગે, તમે આરબીઆઈ માંથી અથવા તો કોઈ બેંકમાંથી તમે કંઈક લોન લ્યો છો અથવા તો કંઈ તમે મોટી રકમ જમા કરો છો, ઉપાડ લ્યો છો, તો એમાં તમારે કંઈક રિસ્ક રહેતું હોય તો એની તમને પહેલેથી ઇન્ફોર્મેશન આપે કે આવા આવા પ્રકારના રિસ્ક રહેશે, તો જ તમને જો મંજૂર હોય તો તમે આગળની કાર્યવાહી કરો, એવું એ સિસ્ટમ કહેવા માંગે છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? યાદ રાખજો, પ્રધાનમંત્રી, ભારતના વડાપ્રધાન, આપણા પનોતા પુત્ર ગુજરાતના એવા માનનીય સન્માનનીય નરેન્દ્રભાઈ મોદી, એમની આર્થિક સલાહકાર પરિષદ આખી હોય, એના પાછા અધ્યક્ષ કોની નિમણૂક કરવામાં આવી છે? એસ મહેન્દ્ર દેવ. કોણ? એસ મહેન્દ્ર દેવ. ત્યારબાદ ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્યની જાહેરાત કરી છે. સાંભળજો, ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્યની જાહેરાત કરી દીધી છે કે બનાવવાનું છે. કઈ જગ્યાએ? તો કે તમિલનાડુમાં. તો કે તમિલનાડુમાં પણ ઘણા બધા સ્થળો છે, એમાં કઈ જગ્યાએ? તો કે રામનાથપુરમમાં. એ ક્યાં આવ્યું? તો કે ધનુષકોડી. ક્યાં આવ્યું છે? ધનુષકોડી. ત્યારબાદ નોર્વે મહિલા ચેસ ચેમ્પિયનશિપ જે હતી એનું 2025નું ટાઇટલ કોણે જીત્યું છે? એ જીતનાર કોણ છે? તો એ જીતનાર છે જીએમ અન્ના મુજીયુક. નામ જબરા નહીં પણ જોત ખરા, જીએમ અન્ના મુજીયુક, મ્યુઝિક ને હો મુજીયુક. ક્યાંના છે? યુક્રેનના છે. ક્યાંના છે? યુક્રેનના. તો આપણને પ્રશ્ન થાય કે મહિલા ચેસ ચેમ્પિયનનું ટાઇટલ એમણે જીત્યું છે, તો પુરુષમાં કોણ છે? તો એમાં છે જીએમ મેગ્નસ કાર્લસન. એ ક્યાંના છે? નોર્વેના. એટલે કે નોર્વેમાં યોજાયેલી હતી અને એમણે જે નોર્વેના જે એક વ્યક્તિ જે હતા જીએમ મેગ્નસ કાર્લસન, એમણે જીત્યું છે. ત્યારબાદ ભારતીય ભાષા અનુભાગ, યાદ રાખજો, ભારતીય ભાષા અનુભાગ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? અમિત શાહ દ્વારા. કોણ છે અમિત શાહ? આ કઈ કહેવાની જરૂર પડે એવું લાગે છે? ના જ લાગે ને, ક્યાંથી લાગે? બે જણાએ તો ભારત દેશને ક્યાંયથી ક્યાંય પહોંચાડ્યો છે, તમે જાણો છો, વધારે વાતચીત કરાય નહીં એમાં મારે. અમિત શાહ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે શું કે ભારતીય ભાષા અનુભાગ. ત્યારબાદ વાત કરીએ વિશ્વની પ્રથમ ક્રિપ્ટો ટુરિઝમ પેમેન્ટ સિસ્ટમ શું છે? વિશ્વની પ્રથમ crypto tourism payment system launch કરવામાં આવી કોના દ્વારા? ભૂટાન દ્વારા. કોના દ્વારા? ભૂટાન દ્વારા. બરાબર છે. તો મિત્રો એવા જ બીજા સમાચાર કે જે મહત્વના છે, તો કે એલઆઈસી ના કાર્યકારી સીઈઓ, એલઆઈસી ના કાર્યકારી સીઈઓ કોણ છે? કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો કે સતપાલ ભાનુ. કોની? સતપાલ ભાનુ. ત્યારબાદ આપત્તિ જોખમ ઘટાડા માટેની વૈશ્વિક પ્લેટફોર્મનું આઠમું સત્ર કઈ જગ્યાએ યોજાણું હતું? યાદ રાખજો, આપત્તિ જોખમ ઘટાડા માટેના વૈશ્વિક પ્લેટફોર્મનું આઠમું સત્ર કઈ જગ્યાએ? તો કે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. કઈ જગ્યાએ? જીનીવા ખાતે.
ત્યારબાદ Deputy Chief of Army Staff. મિત્રો, આજના લેક્ચરમાં તમે જોયું તો બધા વન લાઇનર જેવા વધારે છે, એટલે પૂછવાની શક્યતાઓ વધી જાય છે કે Deputy Chief of Army Staff એના કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો કે લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈ. કોની? લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈ. ત્યારબાદ આઈસીસી હોલ ઓફ ફેમ, યાદ રાખજો, આઈસીસી હોલ ઓફ ફેમમાં સમાવેશ કરવામાં આવ્યો છે કોનો? તો કે ઇન્ડિયાના પૂર્વ કેપ્ટન એવા MS Dhoni. કોનો? MS Dhoni. કેટલામાં ભારતીય ખેલાડી છે? તો કે 11માં ભારતીય ખેલાડી તરીકે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. આની પહેલા 10 ખેલાડીઓ ઓલરેડી એમાં સમાવેશ થઈ ચૂક્યા છે. ત્યારબાદ રોકેટ્સ યુરો ટ્રોફીમાં ટોપ 10માં પ્રથમ ભારતીય. હવે પ્રશ્ન થાય કે રોકેટ્સ યુરો ટ્રોફી શું છે? તો અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો, એ પ્રકારની ગેમ્સ છે. તમે ઘણી બધી વાર ટીવીમાં એમાં જોઈ હોય તો એ પ્રકારની જે ગેમ્સ છે એમાં ટોપ 10માં અત્યાર સુધી પ્રથમ ભારતીય આવ્યા છે અને એનું નામ છે અતિકા મીર. બહુ જ નાની ઉંમરે, માત્ર ને માત્ર 10 વર્ષની ઉંમરે. આપણે આટલી ઉંમરે પણ ઘણી બધી વાર કંઈ ના કરી શકતા હોય, પણ આવા 10 વર્ષની બાળિકા પણ અતિકા મીર કરીને છે, એ ટોપ 10માં એમાં આવી ચૂક્યા છે. આપણા માટે આનંદ ને ગૌરવની વાત કહેવાય. ત્યારબાદનો મહત્વની ઘટના કહી શકાય મિત્રો કે અમદાવાદના પ્લેન દુર્ઘટના, યાદ રાખજો. હવે આપ સૌને ખ્યાલ છે એ પ્રમાણે કે 12/6, 12 તારીખ છઠ્ઠા મહિનામાં સમય હતો લગભગ બપોરનો, એવા સમયે પ્લેન દુર્ઘટના ઘટી અને આપણું કાળજું કંપાવી નાખે એવી ઘટના ઘટી છે. અને એમાં આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, આપણા ગુજરાતના જ શ્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે, નિધન થયું છે. તો આપણે સૌ આ ક્ષણે એમની શાંતિ અર્પે, એમની આત્માને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ અને 2 મિનિટનું આપણે મૌન પણ કરીએ. તો મિત્રો, પ્રશ્ન થાય કે એમનું નિધન થયું છે, પૂર્વ સીએમ છે, તો આવા બીજા કયા સીએમ છે, ગુજરાતના સીએમ છે કે એમનું પણ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું? તો ગુજરાતના જ બીજા સીએમ હતા, પૂર્વ સીએમ કે જે શ્રી બળવંતરાય મહેતા, એમનું પણ આ જ રીતે મૃત્યુ થયું હતું પ્લેન દુર્ઘટનામાં. તો મિત્રો, પ્રશ્ન થાય પ્લેન કયું હતું? તો કે બોઈંગ 787-8, યાદ રાખજો. અને એ એર ઇન્ડિયાને સપ્લાય એટલે કે એને આપવામાં આવ્યું હતું અને કયા વર્ષમાં? તો કે 2014માં. ફ્લાઇટ નંબર હતો Flight number AIR 171. અતિશય દુઃખદ ઘટના હતી કે અમદાવાદની મેઘાણીનગર વિસ્તારમાં આવેલ બીજે મેડિકલ કોલેજ અને જે હોસ્પિટલ છે એ જગ્યાએ આખું પ્લેન ક્રેશ થયું હતું અને લગભગ 260 જેટલા પેસેન્જરો એમાં હતા અને એમાં મૃત્યુ પામ્યા હતા અને એમાંથી ફક્ત એક વ્યક્તિનો બચાવ કરવામાં આવ્યો. તો આપ સૌ આ બાબતથી જાણકાર છો અને તમે ઘણા બધા વિડીયોઝ, રીલ્સ અને ફોટોઝમાં, સમાચારમાં તમે જોયું પણ હશે અને આપણા માટે અતિ કંપાવનારી ઘટના કહી શકાય મિત્રો. તો આજ માટે આપણે આટલું રાખીશું અને નેક્સ્ટ વિડીયો ટૂંક જ સમયમાં આવી જશે, તો જોતા રહેજો, શીખતા રહેજો. ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.